વડોદરા શહેરમાં ચાલી રહ્યું છે અધિકારી રાજ મેયર અને ચેરમેનને અંધારામાં રાખી અધિકારીઓ વહીવટ કરે છે અધિકારીએ બારોબાર એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવ્યો હરિનગર ફતેહગંજ અને લાલબાગ બ્રિજ માટે આ મંગાવ્યું છે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ જી હા અધિકારીઓએ એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવતા વિવાદ થયો બ્રિજ નીચે રમતગમત અને મનોરંજન પ્રવૃત્તિ વિકસાવવાની ઇન્ટરેસ્ટ મંગાવ્યો છે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ બાબતથી બિલકુલ અજાણ છે મહત્વ છે બ્રિજ નીચે કોઈ પણ પ્રકારનું દબાણ કે બાંધકામ ન હોવું જોઈએ તેવો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તેમ છતાં અધિકારીઓ બ્રિજ નીચે રમતગમત અને મનોરંજન પ્રવૃત્તિ વિકસાવવા એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવતા વિવાદનું મત છોડું પણ છંછડાઈ ગયો છે લાલબાગ હરીનગર અને ફતેહગંજ બ્રિજની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી ઊભી થાય બાળકો માટે રમતગમતના સાધનો મુકાય એ પ્રમાણેના એક્સપ્રેસનો ઇન્ટરેસ્ટ અલગ અલગ પાર્ટી પાસે મંગાવવામાં આવ્યા છે હાલ પૂરતું તો શું ઓફર આવે છે એ જોઈ અને ભવિષ્યમાં શું કરવું એની બૃહદ ચર્ચા કરી અને એક પુખ્ત ચર્ચા વિચારણાના અંતે આનો યોગ્ય નિર્ણય કરવામાં આવશે કારણ કે આમાં જે લોકો બાળકો આવે છે એમને માટે પાર્કિંગની વ્યવસ્થા જે જે જગ્યાએ અવેલેબલ છે કે નહીં એનો પણ તલસ્પર્શી અભ્યાસ કરવામાં આવશે લાલબાલ બ્રિજ બ્રિજ પાસે તો કોર્નરમાં પાર્કિંગની વ્યવસ્થા ઉપલબ્ધ છે પરંતુ કોઈપણ જગ્યા એવી ડેવલપ કરવામાં નહીં આવે કે જ્યાં રોડની સામેની બાજુ પાર્કિંગ કરીને બાળકોએ ચાલી એને ક્રોસ કરીને બ્રિજ નીચે આવવું પડે કારણ કે આમાં એક્સિડન્ટ થાય અને કોઈકની જાનહાનિ ન થાય એ બાબતનો ડિટેલ સ્ટડી કરી ને અત્યારે તો ખાલી એક આ વિચાર છે બ્રિજ પ્રોજેક્ટવાલાએ જે વડોદરા શહેરમાં સેવા ગોત્રીવાળો બ્રિજ હોય ફતેહગંજનો બ્રિજ છે ને લાલબાગ બ્રિજ એની નીચે નાના બાળકોનું રમતગમતનું એ બનાવવાનું ગાર્ડન બનાવવાનું એવું કંઈ નક્કી કર્યું છે પણ તમે સમજી શકો બ્રિજના નીચે ટ્રાફિકનો ખૂબ ભારણ હોય છે નાના બાળકોની જવાબદારી બહુ મોટી અગત્યની હોય કેમકે એ જોવું પડે અને આ જે કામ મંગાવ્યું છે બ્રિજના હોય ખરેખર તો ડેપ ચેરમેનને ખબર નથી ને મેયરને સુધા ખબર નથી એને જાણ કરવી જોઈએ અને સભામાં બી લાવવું જોઈએ ડાયરેક એ લોકોએ ડાયરેક્ટ મંગાવ્યું છે